તો વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત પાટનગર GANDHINAGAR ના મહાત્મા મંદિર ખાતે આગામી 11 જાન્યુઆરીએ પોર્ટ-લેડ સિટી ડેવલપમેન્ટ સેમિનાર યોજાશે અને આ અંગે વાત કરતા સચિવ રાજકુમાર બેનીવાલે એક પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી કે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત 11 જાન્યુઆરી 2024ના રોજ ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા પોર્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે માહિતીપ્રદ અને ઇન્ટરેક્ટિવ સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો સેમિનારની વધુ વિગતો અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે સેમિનાર શહેરી પ્રણાલીમાં બંદરો દ્વારા વિકાસની પરિવર્તનશીલ સંભાવનાને એક્સપ્લોર કરવા અને તેના પર ચર્ચા કરવા તથા પ્રોત્સાહન આપવા માટે યોજાયેલ છે. આ સેમિનાર સરકારી અધિકારીઓ, ઉદ્યોગ અગ્રણીઓ, આંતરરાષ્ટ્રીય રોકાણકારો અને મેરીટાઈમ ઓથોરિટી વચ્ચે ચર્ચા કરવા અને વિચારશીલ નેતાઓના સંકલન માટે એક ગતિશીલ મંચ પ્રદાન કરશે.
For Viksit Bharat @2047. Vibrant Gujarat Global Summit અંતર્ગત 10 જાન્યુઆરી 2024ના માં બપોરનું જે સેશન છે, 2:30થી 5:30 કલાક સુધી વિકસિત ભારત 2047 માટે ગુજરાતના રોડમેપ ઉપર એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. હલો.
ઓડિબલ છે હવે?
હવે હલો, એમ આઈ ઓડિબલ? યા. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ઓગસ્ટ 2021માં સ્વતંત્રતા દિવસના સંબોધન દરમિયાન આગામી 25 વર્ષ એટલે કે 2047માં આપણા દેશની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થાય છે, એને અમૃતકાલ તરીકે ઉલ્લેખ કર્યો છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન આ સેમિનારમાં વિકસિત ભારત 2047 તરફ લઈ જવામાં ગુજરાતની ભૂમિકા પર ચર્ચા કરવામાં આવશે.